નમસ્કાર મિત્રો, આજે તારીખ 28 નવેમ્બર 2025 અને વાર થયો છે શુક્રવાર. જાણીશું આજના તાજા અને નવા હવામાન સમાચાર. જેમાં મિત્રો, હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો અત્યારે હાલ ગુજરાતની અંદર ઉત્તર પૂર્વના પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. આગામી 7 દિવસ કોઈ પણ જાતનો તાપમાનની અંદર ફેરફાર જોવા નહીં મળે અને કેટલાક વિસ્તારોની અંદર સવારે અને રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે અને બપોરના સમયગાળા દરમિયાન ગરમીનો અહેસાસ થાય તેવી શક્યતાઓ છે. જેમાં બીજી તરફ મિત્રો, ગુજરાતની અંદર માવઠાની પણ આગાહીઓ રહેલી છે. જેમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, ગુજરાતમાં માવઠું જોવા મળી શકે છે. 6થી લઈને 10 ડિસેમ્બર વચ્ચે વાતાવરણની અંદર ફેરફાર થાય તેવી શક્યતાઓ છે. તેમજ 18 ડિસેમ્બરની આસપાસ કેટલાક વિસ્તારોમાં માવઠું પડે તેવી પણ શક્યતાઓ છે. તો 20 ડિસેમ્બરથી ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાની પણ શક્યતાઓ રહેલી છે, જેના કારણે ગુજરાતની અંદર ગાત્રોજ થીજવટી ઠંડીનો અહેસાસ થઈ શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠા બાદ હાડ થીજવતી ઠંડી પડવાની પણ આગાહી રહેલી છે.